EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરાના વાસીયાકુઈ ગામે નવીન થતા આંગણવાડી મકાનનો બાંધકામનો થતો લેખિતમાં વિરોધ જોવા મળ્યો. મળતી માહિતી મુજબ ફતેપુરા તાલુકાના વાસીયાકુઈ ગામે તળગામ ફળિયામાં વર્ષોથી આંગણવાડી કેન્દ્ર ચાલતું હતું, જેને અન્ય જગ્યાએ ખસેડતા ગામ લોકોનું સખત વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. તાલુકાને લઈને જિલ્લા કક્ષાએ સુધી રજૂઆત કરવામાં આવી છે. સદર આંગણવાડી કેન્દ્રનું હાલ જે બાંધકામ થઈ રહ્યું છે, જેની જૂની આંગણવાડી કેન્દ્રથી 2 કિલોમીટરના અંતરે દૂર છે. વચ્ચે કોતાર આવેલો છે. નાના બાળકોને ચોમાસામાં જઈ શકાય તેમ નથી અને આંગણવાડી કેન્દ્રમાં મળતો નાના બાળકોના નાસ્તાથી વંચિત રહી શકે છે અને ઓના લાભ કારણે સ્થાનિક બાળકો કુપોષિત રહે તેવી દહેશતો સેવાઈ રહી છે. આઈસીડીએસ વિભાગ દ્વારા સ્થળ તપાસ કરી અને લોકોને અને બાળકોને ન્યાય મળે તેમ ગામ લોકો ઈચ્છી રહ્યા છે. હવે જોવું રહ્યું કે આઈસીડીએસ વિભાગ તેમની મનમાની કરશે કે લોકોનો પ્રશ્ન હલ કરશે તે જોવું રહ્યું. Alkesh Pargi, I7 news Gujarati, Fatepura.
એ જમીન જોઈએ સરકારી પડતર કે ખરાબાની જમીન હોય ત્યાં અમારે બનાવવાની. તો અહીં અમારી જોડે છે જમીન, હા, તો અહીં બનાવો તમે. આટલે દૂર કેમ લઈ જાઓ છો? અને 2 કિલોમીટર દૂર છે ને છે હદ પર બીજા ગામને હાથ પર લઈ જાય છે છેવાડે. એટલે એકદમ ખોટું કરી રહ્યા છે આ લોકો. એટલે અમારો ગ્રામજનોનો વિરોધ છે આના માટે. અને જે છે સ્થળ છે અહીંયા, તો અહીં જ બનવી જોઈએ આંગણવાડી, એવી અમારી ગ્રામજનોની માંગ છે. મારું નામ છે ડામોર ભાવેશભાઈ ભુરાભાઈ.
લગભગ 12નો 2 આજુબાજુનો ટાઈમ થવા કરે તો હજુ સુધી કોઈ ખાવા કે કોઈ નાસ્તો કંઈ આવ્યો નહીં. આંગણવાડીમાં કઈ દૂધ કે કોઈ આવ્યું નહીં. બહેનો કે કોઈ હજારે હે નહીં અહીં. બાળકો બધા હાજર જ છે અહીંયા, પણ બહેનો કોઈ હાજર નથી અહીંયા.
આંગણવાડી બંધ છે.
આંગણવાડી અહીંયા બંધ છે.
અહીંયા વર્ષોથી આંગણવાડી અહીંયા ચાલે છે, એક નંબરની આંગણવાડી. અને અમે બી પંચાયતના અને એસએસસીના સભ્ય છીએ, તો અમને જે કંઈ ઠરાવ કર્યો વખત કોઈ જાણ કરી નથી અને ખરેખર ખોટી રીતે આ ખોટો ઠરાવ કરેલ છે મંત્રી અને સરપંચનો.
મનસ્વી રીતે કરી લીધું.
હા.
આ આંગણવાડી સ્ટાર્ટિંગમાં તળ ગામની મંજૂર થયેલ છે અને તળ ગામમાં બનાવેલી છે અને આ લોકોએ ખોટો ઠરાવ કરી અને આ તળ ગામની આંગણવાડી ઉઠાવવાની કોશિશ કરી છે. અને વર્ષોથી આ આંગણવાડી અહીંયા ચાલે છે અને આ તળ ગામના બાળકો પણ ત્યાં આંગણવાડી જાય તે મુશ્કેલી છે કે બહુ 2 કિલોમીટર જેટલું સિટી પડે છે એટલે એના માટે ખરેખર તો નવેસર સાહેબ, આ લોકોને મારી રજૂઆત છે કે આ લોકોની જે તે વખત સર્વાઈ કરેલી છે તે ઊંધી સર્વાઈ કરેલી છે કે આ નજીકના તળ ગામના બાળકો પગી ફળિયામાં અમુક ઘાલેલા છે અને અમુક બાળકો ભાભોર ફળિયામાં ઘાલેલા છે.
લાગે.
આ લીધે આ લોકો એમની આ રીત પ્રમાણે આંગણવાડી ઉઠાવવા માટે ઊંધી સર્વાઈ કરેલી છે. એટલે કાયદેસર નવેસર સર્વાઈ કરી અને તળ ગામની અંદરમાં 200થી 300 ઘેરા આવેલા છે નજીક નજીક. અને તમે એવું લાગતું હોય તો નવેસર સર્વાઈ કરી અને આ લોકોને કહો તો એમનું વિભાજન કરી દે અને નવી આંગણવાડી તો ભાભોર ફળિયા બને તો અમને કઈ વાંધો નથી. અને પગી આપણે સરપોટ ફળિયા અને પરમાર ફળિયા એ બી તઈ નજીક લાગે તે એમની અલગ પાડી શકો તો અમને વાંધો નથી. પણ આ તળ ગામ વાળું મુખ્ય મકાન કહું જવું જોઈએ નહીં, એટલી અમારી રજૂઆત છે સાહેબ.
ચાલતી તળગામ વાસીયાકુઈ ફળિયામાં ચાલે છે. તળગામ એટલે કે ગામના મધ્યમાં બનાવવામાં આવેલ છે, જે માણસોને ખબર જ નથી. આ ખોટી રીતે માણસો બાળકોને વંચિત કરવા માટે આ લોકો એવા પ્રયાસો કરી અને ખોટી રીતે ઠરાવો કરી કે જે આંગણવાડી બનશે તે ગૌચરણ અહીંયા સરકારી જમીનમાં બનશે, એ રીતનો ખોટી રીતના ઠરાવ કરી અને ભાભોર ફળિયા તરફ લઈ જાય છે. આ જાણ મળતા મેં મામલતદાર શ્રી તથા સીડીપીઓ શ્રી તથા કલેક્ટરશ્રીને મેં જાણ કરી હતી અને સ્વાગત કાર્યક્રમમાં મેં રજૂઆત કરી હતી. જ્યારે હું સ્વાગત કાર્યક્રમમાં હાજર રહ્યો ત્યારે સીડીપીઓ શ્રી પણ હાજર નતા અને તલાટી કમ મંત્રી પણ હાજર નતા. તો કલેક્ટર શ્રીથી એવો મને જવાબ મળ્યો હતો કે જે તે સ્થળે અમે સ્થળ તપાસ કરાવશું. ત્યારબાદ અમે મિટિંગમાંથી બહાર આવ્યા અને 5 વાગ્યે તુરંત જ જવાબ મળ્યો કે સામેથી અરજદારનો જવાબ યોગ્ય છે, એ રીતનો આ લોકોએ જવાબ કર્યો. તો કલેક્ટરશ્રીએ જે મને જવાબ આપ્યો હતો કે સ્થળ તપાસ કરશું, તો સ્થળની કોઈ તપાસ થઈ નથી. તો અમારો એક જ, બધા ગ્રામજનોનો એક જ સવાલ છે કે અમારા બાળકોને નાસ્તો મળે અને આટલા વર્ષોથી ચાલતી આંગણવાડી છે, તો અહીંના બાળકો લાભાર્થીઓ છે તે બધા વંચિત થાય છે, તો આ ખરેખર યોગ્ય નથી. ખોટી રીતે વિરુદ્ધ દાખવી રહ્યા છે, તો આ વસ્તુ થવી ન જોઈએ અને આનો ન્યાય અમને મળવો જ જોઈએ. આપ શ્રી સભીને, આ સરકારશ્રીને અને દરેકને અમારી નમ્ર વિનંતી છે કે આ અમને સચોટ જવાબ મળવો જ જોઈએ અને અમારો અભિપ્રાય લેવા માટે આવે તોય અમે સ્થળ પર હાજર જ છીએ અને અમે વારંવાર રજૂઆત કરીએ જ છીએ. એટલે જે તે સ્થળ સરકારશ્રી કે અહીંયા તમારે ગૌચરણ, તો અમે તળગામમાં ગૌચરણ યા તો સરકારી જમીન અમે આપવા મંજૂર છીએ અને તળગામમાં જ રહેવી જોઈએ. જે આંગણવાડી વાઘવડલા અને પીપળિયાની હદમાં લઈ જાય છે, તો એમાં તો અમારા બાળકો વંચિત રહેશે, કારણ કે એમાં દરેક દરેક માતાઓને, બહેનોને તથા બાળકોને દરેકને તકલીફ રહેશે, કારણ કે ત્યાં આગળ જતા 2 કિલોમીટરનું અંતર છે, એમાં વચ્ચે કોતર પણ આવે છે, તો ત્યાં જવામાં પણ મુશ્કેલી ઊભી થાય તેવી છે. માટે અમારો આપશ્રીને નમ્ર વિનંતી છે કે જે આંગણવાડી તળ ગામમાં ચાલે છે તે તળ ગામમાં જ રહેવી જોઈએ અને ત્યાં જ બનવી જોઈએ.